પ્રકૃતિનો ભમેડો એ વિશે વાત કરીશું આજે. પ્રકૃતિ શબ્દ મૂળભૂત તો પ્રતિકૃતિ છે, એટલે અપભ્રંશ શબ્દ છે ને અંતરસંધિ છૂટી પાડીએ તો પતિ વત્તા કૃતિ એમ થાય છે. એનો અર્થ થાય છે કે કર્મ જે પહેલાં થઈ ગયું છે તે ફરીથી થઈ રહ્યું છે. જે કર્મ ફરી થઈ રહ્યું છે તે સામાન્ય ભાષામાં પ્રતિકૃતિ અર્થ થાય છે ફોટો ફોટો, બરોબર ને? તેનો હોઈ શકે કે તે વ્યક્તિ સમય હતો. હવે દાખલા તરીકે દાદા મરી ગયા, દાદા મરી ગયા અને પછી તમે દાદા મરી ગયા હતા, મરી ગયા અને તેની સાબિતી છે છે કે પ્રકૃતિ દ્વારા જે કૃતિ થઈ રહેલી છે, ફોટામાં જે પૂજા કરીએ છીએ તે દાદા દાદા હતા તેની સાબિતી છે. પ્રકૃતિ પ્રકૃતિ તો જે કૃતિ થઈ એટલી દેખાય છે તે કૃતિ જ છે, પહેલાં થઈ ગયેલી છે, સાબિતી થાય છે, સાબિત થાય છે. સામાન્ય માણસ માણસને આપણે કહીએ છીએ ને કે જવા દો ને, એ માણસની પ્રકૃતિ જ એવી છે, એની રહેણી કરણી જ એવી છે, એવી રીતના ઓળખીએ છીએ. કોઈ પણ માણસ વાત વાતમાં ગુસ્સો કરે ગુસ્સો કરે તો લોકો કે જવા દો, એની પ્રકૃતિ જ એવી છે. પટ્ટી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. છતાં પણ માણસ આખી જિંદગી પોતાની પ્રકૃતિ બદલવા બદલવા સામે યુદ્ધ કરે છે. ને ખરેખર જોવા જઈએ તો પ્રકૃતિ એટલે પૂર્વ થઈ ગયેલું કર્મ, કર્મ મુજબ કર્મનું ફળ જન્મનું. પ્રકૃતિ દ્વારા જે કર્મ થઈ થાય છે તે ખરેખર કર્મ છે જ નહીં, પરંતુ કર્મ ફળનું રિઝલ્ટ છે. એટલે ગયા ભવમાં તમે નાખેલું કર્મનું બીજ કર્મનું ફળ બની ને તમને તમારી આપણી સામે આવ્યું છે. હવે નિયમ એવો થાય છે કે પરિણામ રિઝલ્ટ તો કોઈ દિવસ બદલી શકાય નહીં, સનાતન સત્ય છે.
જો પરિણામને બદલવું હોય તો તેના ક્લોઝ બદલવા પડે. ને હવે માણસે સરળ ભાષામાં કહીએ કે ભવિષ્યમાં નિશ્ચય કહેવાતી આવી છે કહેવાતી આવી છે કહેવત કહેવાય છે કે લેખના માથે કોઈ મેખ ના મારી શકતું નથી. જન્મથી મૃત્યુ સુધી બધું નિશ્ચિત છે. કોઈ દિવસ મિથ્યા થઈ શકતું નથી. ફક્ત વર્તમાન આપણી અંદર છે. વર્તમાનમાં થતા ભાવ જાગવાની જરૂર છે. ભાવમાં જાગો એટલે ઘણું થઈ ગયું. હજુ સરળ ભાષામાં સમજવું હોય તો એક થિયેટરનો ફિલ્મ ડાયરેક્ટર જોઈએ, જુદા જુદા દ્રશ્યો દેખાય આપણને, બરાબર? તે માની લો કે આપણી બાજુમાં ફિલ્મ બનાવવાનો ડાયરેક્ટર બેઠા હોય, ફિલ્મ ફિલ્મ ચાલુ હોય ને આપણે અનુમાન બનાવીએ કે હવે હીરો હિરોઈન ભાગી જવી જોઈએ, હીરો આમ જ થવું જોઈએ, તો એમ ના થાય. કારણ કે આ ફિલ્મ પહેલાં બની ચૂકી ને એનો ડાયરેક્ટર સંત ચિત્તે બુદ્ધિશાળી પ્રેક્ષક તો તેને કહેવાય, સંત ચિત્તે પડદામાં દેખાતી ફિલ્મ જોતો હોય તે પ્રેક્ષકને હીરો મરતો જોઈને રડતો નથી ને વિલન જોઈને જોઈને હસતો નથી. એ સાચો પ્રેક્ષક છે. જીવ માત્ર જન્મ મરણના મરણ સુધી પ્રકૃતિ ફિલ્મ તો ગયા પક કુદરતીના ડાયરેક્ટરે ક્યારની કેમેરામાં કેદ કરી દીધી છે. જેને કેમેરામાં ચિત્ર કેદ કર્યા છે એ જ ચિત્રગુપ્ત. ચિત્રગુપ્ત કહીએ છે ને એ ચિત્રગુપ્ત એ જ. ને આપણું ચિત્રગુપ્ત નામનું ઉપર કોઈ જીવડું નથી. આપણે એમ કહીએ છીએ ચિત્રગુપ્ત ઉપર બેઠા બેઠા બધાના ચોપડા લખે છે. આ વાત ખોટી. ચિત્રગુપ્ત આપણા અંદર જ છે.
શરીરરૂપી પ્રોજેક્ટર છે એના ઉપર ચડી જાય, સંસારરૂપી પડદા ઉપર જીવાત્મા જોવી પડે, ન જોવી હોય તોય. અંતમાં હું તો એટલું કહીશ કે પ્રિન્ટ બનતી હોય ત્યારે જાગવા રહેવાની જરૂર છે. બાકી ફિલ્મ જોતી વખતે કદાચ ખુરશીમાં ઝોકો આવી જશે, ઝોકો આવી જાય તો પણ સહેજે ચિંતા કરવાની જરૂર નથી. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.